નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Alert Gujarat યુટ્યુબ ચેનલના આ એક વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ, એટલે કે ગુજરાતનું મંત્રીમંડળ જે ડિસેમ્બર બે હજાર ચોવીસની સ્થિતિએ. ગુજરાતના વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો અહીંયા જવાબ આવશે આચાર્ય દેવવ્રત. હાલમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? તો અહીંયા જવાબ આવશે શંકર ચૌધરી. ગુજરાતના વર્તમાનમાં શિક્ષણ મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે કુબેર ડિંડોર. ગુજરાતના વર્તમાનમાં આરોગ્ય મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે ઋષિકેશ પટેલ. હાલમાં ગુજરાતના મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર કોણ છે? તો અહીંયા જવાબ આવશે ડૉક્ટર હસમુખ અઢિયા. હાલમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? તો મિત્રો, અહીંયા જવાબ આવશે જેઠાભાઈ ભરવાડ. વર્તમાનમાં ગુજરાતના ગૃહમંત્રી કોણ છે? તો મિત્રો, અહીંયા જવાબ આવશે હર્ષ સંઘવી. ગુજરાતના વર્તમાનમાં પંચાયત મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે બચુભાઈ ખાબડ. હાલમાં ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે મુળુભાઈ બેરા. હાલમાં ગુજરાતના ઉદ્યોગ અને શ્રમ રોજગાર મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે બળવંતસિંહ રાજપૂત. હાલમાં ગુજરાતના આદિજાતિ વિકાસ મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે કુબેર ડિંડોર. હાલમાં ગુજરાતના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે ભાનુબેન બાબરિયા. હાલમાં ગુજરાતના નાણામંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે કનુભાઈ દેસાઈ. ગુજરાતના વર્તમાનમાં મુખ્યમંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે ભૂપેન્દ્ર પટેલ. હાલમાં ગુજરાતના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો અહીંયા જવાબ આવશે સુનીતા અગ્રવાલ. ગુજરાતના વર્તમાનમાં એડવોકેટ જનરલ કોણ છે? તો અહીંયા જવાબ આવશે કમલ ત્રિવેદી. હાલમાં ગુજરાતના ઉર્જા મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે કનુભાઈ દેસાઈ. ગુજરાતના વર્તમાનમાં ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ મંત્રી કોણ છે? તો અહીંયા જવાબ આવશે રાઘવજી પટેલ. હાલમાં ગુજરાતના મુખ્ય સચિવ તરીકે કોણ ફરજ બજાવે છે? તો અહીંયા જવાબ આવશે રાજકુમાર.
ગુજરાતના વર્તમાનમાં મુખ્ય માહિતી કમિશનર કોણ છે? તો અહીંયા જવાબ આવશે ડૉક્ટર સુભાષ સોની. વર્તમાનમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો અહીંયા જવાબ આવશે એસ મુરલી કૃષ્ણા. ગુજરાતના વર્તમાનમાં લોકાયુક્ત કોણ છે? તો અહીંયા જવાબ આવશે જસ્ટિસ રાજેશ એચ શુક્લા. હાલમાં ગુજરાતના રમતગમત મંત્રી કોણ છે? તો અહીંયા ગૃહમંત્રી હર્ષ સંઘવી જવાબ આવશે. ગુજરાતના વર્તમાનમાં જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કોણ છે? તો મિત્રો, અહીંયા જવાબ આવશે કુંવરજી બાવળિયા. તો મિત્રો, સરકારી ભરતીની માહિતી અને કરંટ અફેર માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.